Guru Pathshala Sankul Sarsa. હું અંબાલાલ સર, ધોરણ છ, વિષય ગણિત, પ્રકરણ આઠ. પ્રકરણનું નામ છે દશાંશ સંખ્યાઓ. તો હા વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ સેમિસ્ટરનું આ પહેલું પ્રકરણ હું આપને સમજાવવા જઈ રહ્યો છું, દશાંશ સંખ્યાઓ. એમાં પહેલું જોઈએ, આપની ચોપડી ટેક્સ્ટ બુકમાં જુઓ, ચોપડી ખોલીને દશાંશ સંખ્યાઓ, દશાંશ ડેસિમલ્સ, જેને ઇંગ્લિશમાં દશાંશને ડેસિમલ્સ કહેવાય છે. દશાંશ એટલે કે દસમો ભાગ, અંશ, બરાબર છે. હવે અહીંયા જુઓ તો આપ જોઈ શકો છો, રવિ અને રાજુએ પોતાની પેન્સિલની લંબાઈ માપી. રવિની પેન્સિલ સાત સેન્ટીમીટર પાંચ મિલીમીટર લાંબી હતી, તેમજ રાજુની પેન્સિલ આઠ સેન્ટીમીટર ત્રણ મિલીમીટર લાંબી હતી. શું તમે આપણે આપણે જાણીએ છીએ કે દસ મિલીમીટર બરાબર એક સેન્ટીમીટર, બરાબર? તેથી એક મિલીમીટર બરાબર એકના છેદમાં દસ સેન્ટીમીટર અથવા એક દશાંશ સેન્ટીમીટર બરાબર ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર. રવિની પેન્સિલની લંબાઈ સાત સેમી પાંચ મિલીમીટર છે, એટલે કે સાત પૂર્ણાંક પાંચના છેદમાં દસ, એટલે કે સાત સેન્ટીમીટર અને એક સેન્ટીમીટરનો પાંચ દશાંશ ભાગ એટલે કે સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. રાજુની પેન્સિલની લંબાઈ આઠ સેન્ટીમીટર ત્રણ મિલીમીટર બરાબર આઠ પૂર્ણાંક ત્રણના છેદમાં દસ સેન્ટીમીટર, એટલે કે આઠ સેન્ટીમીટર અને એક સેન્ટીમીટરનો ત્રણ દશાંશ ભાગ બરાબર આઠ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. તો આપ અહીંયા જોઈ શકો છો લંબાઈની સરખામણીમાં દશાંશ કેવી રીતે એનો દસ થાય છે દશાંશમાં એ સમજાવ્યું. ત્યારબાદ સંખ્યા રેખા પર દશાંશ સંખ્યાનું નિરૂપણ. તો આપણે અપૂર્ણાંકનું સંખ્યા રેખા પર નિરૂપણ કર્યું. ચાલો હવે દશાંશ સંખ્યાને પણ સંખ્યા રેખા પર નિરૂપણ કરતા શીખીએ. ચાલો ઝીરો પોઈન્ટ છને સંખ્યા રેખા પર નિરૂપણ કરીએ.
તો આપણે જાણીએ છીએ કે ઝીરો પોઈન્ટ છ એ શૂન્યથી મોટી છે, પરંતુ એકથી નાની છે, જેમાં છ દશાંશ છે. સંખ્યા રેખા પર શૂન્ય અને એકની વચ્ચેની લંબાઈને દસ સમાન ભાગોમાં વિભાજિત કરો અને એમાંથી છ ભાગ નીચે દર્શાવ્યા મુજબ લો. આપ સંખ્યા રેખા જુઓ, બંને બાજુ તીર છે. જીરો અને એકની વચ્ચે જીરોથી તમારે દસ કાપાએ એક લખવાનો, એટલે કે તમે જોઈ શકો છો છઠ્ઠા કાપાએ ઝીરો પોઈન્ટ છ લખાશે. જીરો અને એકની વચ્ચે પાંચ સંખ્યા લખો અને તેને સંખ્યા રેખા ઉપર દર્શાવો. બરાબર, જીરો અને એકની વચ્ચે પાંચ સંખ્યાઓ લખો અને તેને સંખ્યા રેખા પર દર્શાવો. પાંચ સંખ્યાઓ એટલે કે ઝીરો પોઈન્ટ છ છે. હવે ઝીરો પોઈન્ટ બે લખો, ઝીરો પોઈન્ટ ત્રણ લખો, ઝીરો પોઈન્ટ સાત લખો. આ રીતે પાંચ સંખ્યાઓ દર્શાવવાની. શું તમે હવે બે પોઈન્ટ ત્રણને સંખ્યા ઉપર દર્શાવી શકો છો? બે પોઈન્ટ ત્રણમાં કેટલા એકમ અને કેટલા દશાંશ છે તે ચકાસો. તેનું સ્થાન સંખ્યા રેખા પર ક્યાં હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો બે પોઈન્ટ ત્રણ એટલે કે બે અને ત્રણની વચ્ચે ત્રીજા કાપા પર એનું સ્થાન આવશે. બરાબર, એક પોઈન્ટ ચારને સંખ્યા રેખા પર તો એક અને બેની વચ્ચે એક પછી ચોથા કાપા ઉપર એક પોઈન્ટ ચારને દર્શાવવામાં આવશે. આપ ધ્યાનથી સાંભળીને આ પ્રમાણે તમારી સંખ્યા રેખા પર અલગ સંખ્યા બનાવીને સંખ્યા રેખા બનાવીને દર્શાવશો. ત્યારબાદ ઉદાહરણ નંબર એક જુઓ. નીચેની સંખ્યાઓને સ્થાન કિંમતના કોષ્ટકમાં લખો. વીસ પોઈન્ટ પાંચ અને ચાર પોઈન્ટ બે. સામાન્ય સ્થાન કિંમત કોષ્ટક બનાવો. તો અહીંયા સંખ્યા દશક, એકમ અને દશાંશ, બરાબર. સંખ્યા છે નીચે વીસ પોઈન્ટ પાંચ અને ચાર પોઈન્ટ બેને દર્શાવવાની છે. તો વીસ એટલે કે એકમના સ્થાનમાં જીરો, દશકના સ્થાનમાં બે, બે દાન વીસ અને દશાંશના સ્થાનમાં પાંચ આવશે. એ જ રીતે ચાર પોઈન્ટ બે એટલે એકમના સ્થાનમાં ચાર અને દશાંશના સ્થાનમાં બે રહેશે. તો આ રીતે અહીંયા સ્થાન કિંમતની વાત થઈ. ત્યારબાદ દશાંશ તરીકે અપૂર્ણાંક. તો આપણે પહેલાં જોયું કે અપૂર્ણાંક કે જેનો છેદ દસ હોય તેને કેવી રીતે દશાંશમાં લખી શકાય. ચાલો નીચેની સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં લખવાનો પ્રયાસ કરીએ.
અગિયારના છેદમાં પાંચ છે, તો પાંચને એવા કઈ અંક વડે ગુણીએ કે જેથી દસ અથવા સો આવે? તો નજીકનો અંક દસ આવશે, પાંચ દુ દસ. તો જેવી રીતે તમે પાંચને બે વડે ગુણો એમ અગિયારને બે વડે ગુણવાના, તો બાવીસના છેદમાં દસ આવશે, બરાબર? તો બાવીસના છેદમાં દસ બરાબર બે પોઈન્ટ બે. દસ એકમ છે, એક જીરો એટલે એક પોઈન્ટ કપાશે, એક અંક એક પછી દશાંશ અને એ રીતે તમારે કપાય, બરાબર? તો બે પોઈન્ટ બે આવશે. ચાલો, બીમાં એકના છેદમાં બે છે, માં છેદ બે છે, દશાંશ સ્વરૂપમાં દર્શાવવા બેને પાંચ વડે ગુણવા પડે. એ જ રીતે અંશમાં પણ પાંચ વડે ગુણો, તો બે પંચા દસ અને પાંચ એકા પાંચ બરાબર પાંચ દશાંશ, જમણી બાજુથી પાંચ પછી દશાંશ અને જીરો આવશે. તો આમ એક છેદમાં બેનું દશાંશ સ્વરૂપ ઝીરો પોઈન્ટ પાંચ છે. આ પ્રયત્ન જાતે કરી શકો છો. ત્રણના છેદમાં બે, ચારના છેદમાં પાંચ, આઠના છેદમાં પાંચને દશાંશ સ્વરૂપે દર્શાવવાનું છે, તો જાતે પ્રયત્ન કરશો. ત્યારબાદ અપૂર્ણાંક તરીકે દશાંશ. અત્યાર સુધી આપણે શીખ્યા કે અપૂર્ણાંક કે જેના છેદ દસ, બે અને પાંચ હોય તેને દશાંશ સ્વરૂપમાં કેવી રીતે લખ્યા લખવા તે શીખ્યા. શું આપણે દશાંશ સંખ્યા એક પોઈન્ટ બેને અપૂર્ણાંક સંખ્યાના સ્વરૂપમાં લખી શકીએ? ચાલો જોઈએ. એક પોઈન્ટ બે બરાબર પોઈન્ટ પછી એક અંક છે એટલે કે બારના છેદમાં દસ આવશે, બરાબર? બાર છેદમાં દસ. તમારે સીધું પોઈન્ટ પછી એક અંક છે એટલે દશાંશ ગણાય, એટલે કે બારના છેદમાં દસ આવે. અહીં સમજાવ્યું છે કે એક વત્તા બેના છેદમાં દસ બરાબર દસ છેદમાં દસ પ્લસ બે છેદમાં દસ બરાબર બાર છેદમાં દસ, બરાબર છે? પરંતુ આપણે સીધું જ બારના છેદમાં દસ મૂકવાના છે. ત્યારબાદ શતાંશની વાત કરીએ. ચાલો, શતાંશમાં આપ જોઈ શકો છો અહીંયા એક, બે, ત્રણ અને ચાર બોક્સ આપેલા છે. પહેલા બોક્સમાં તમે ગણતરી કરશો શતાંશ એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને આડા દસ અને ઊભા, તો સો ચોરસ છે. મોટા ચોરસમાં સો ચોરસ છે અને એમાં છાંયાંકિત ભાગ જોવાનો છે તો આઠ ચોરસ છાંયાંકિત છે. તો સામાન્ય ભાગ કેટલો થયો? સોનો આઠ ભાગ છાંયાંકિત છે. તો દશાંશમાં દર્શાવવો હોય તો જીરો પોઈન્ટ જીરો આઠ, એટલે કે બે જીરો છે એટલે જમણી બાજુ પહેલાં આઠ પછી જીરો અને દશાંશ ચિહ્ન આવશે. જમણી બાજુથી તમારે બે અંક આવશે, તો પહેલાં આઠ પછી જીરો પોઈન્ટ જીરો. એ જ રીતે પંદર, બીજા ચોરસમાં પંદર ચોરસ છે છાંયાંકિત, તો પંદરના છેદમાં સો, તો આપ જમણી બાજુ પંદર મૂકો, દશાંશ જીરો. ત્રીજામાં પચાસ ચોરસ છે તો પચાસના છેદમાં સો, તો દશાંશ ભાગ તો જીરો પોઈન્ટ પચાસ. એ જ રીતે અહીંયા બાણું બાણું જે છે ચોરસ, બરાબર, એટલે કે એને શતાંશમાં લખવાનું છે, બરાબર. દશાંશ ભાગ કેટલો છે તો આપ જોઈ શકો છો બાણું ચોરસ બરાબર જીરો પોઈન્ટ, બરાબર, જીરો પોઈન્ટ બાણું આવશે, બરાબર. તો આ શતાંશમાં આ રીતે દર્શાવવામાં આવશે. અહીંયા ઉદાહરણ નંબર ચાર જોઈએ. નીચે આપેલ માહિતીનો ઉપયોગ કરીને કોષ્ટકમાંની ખાલી જગ્યા પૂરો અને દશાંશ સ્વરૂપમાં દશાંશ સ્વરૂપમાં સંખ્યા લખો. તો અહીંયા આપ જોઈ શકો છો પહેલું એકમાં એક સો છે, ત્રણ દશક છે, બે એકમ છે, દશાંશમાં એક છે અને શતાંશમાં ત્રણ ને બે પાંચ છે. તો સોમાં એક, દશકમાં ત્રણ, આ દશક ત્રણ, બરાબર. એ જ રીતે એકમમાં બે છે, બરાબર, આ બે એકમ છે, દશાંશમાં એક છે, બરાબર. તો અહીંયા એક, ત્રણ, બે, એક અને પાંચ. તેથી આપ સરવાળો કરીએ તો સો વત્તા ત્રીસ વત્તા બે વત્તા એકના છેદમાં દસ પ્લસ પાંચના છેદમાં સો બરાબર સો, બરાબર એકસો ને બત્રીસ પોઈન્ટ પંદર થશે.
ત્યારબાદ ઉદાહરણ નંબર આઠ જોઈએ કે નીચેના અપૂર્ણાંકને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખો. તો અહીં જોઈ શકો છો, પહેલાં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, તો ઝીરો પોઈન્ટ ઝીરો ચારને આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખવા માટે ચાર છેદમાં સો બરાબર પચીસ ગુણ્યા ચાર કરો છેદમાં અને ઉપર ચાર ગુણ્યા એક કરો તો ચાર ચાર દૂર થશે, એટલે કે એકના છેદમાં બરાબર પચીસ બરાબર. ચાલો બી જોઈએ, બે પોઈન્ટ ચોત્રીસ બરાબર બે પ્લસ અહીંયા ચોત્રીસ ભાગ્યા બે અને આપ જોઈ શકો છો સો ભાગ્યા બે કર્યા છે, બરાબર. ચોત્રીસ ભાગ્યા બે, સો ભાગ્યા બે, તો બરાબર બે પ્લસ સત્તર દુ ચોત્રીસ, પચાસ દુ સો, તો બે પૂર્ણાંક સત્તરના છેદમાં પચાસ. અને બીજી રીતે એ પણ છે કે બસો ચોત્રીસ છેદમાં સો કરો તો પણ તમારે ભાગ ચાલશે એ રીતે, બરાબર. અને તમે બે પૂર્ણાંક સત્તર છેદમાં પચાસ મેળવી શકશો. સી જુઓ, ઝીરો પોઈન્ટ ત્રણસો બેતાલીસ, તો ત્રણસો બેતાલીસના છેદમાં હજાર બરાબર ત્રણસો બેતાલીસ ભાગ્યા બે, એક હજાર ભાગ્યા બે બરાબર એકસો એકોતેરના છેદમાં પાંચસો આવશે. એ જ રીતે ઉદાહરણ નંબર નવ જોઈએ, નીચેના દરેકને દશાંશ સ્વરૂપમાં લખો. બસો વત્તા ત્રીસ વત્તા પાંચ વત્તા બે છેદમાં દસ પ્લસ નવ છેદમાં સો. તો આને આપણે દશાંશ સ્વરૂપમાં લખવા માટે જોઈએ તો બસો વત્તા ત્રીસ વત્તા પાંચ, બસો પાંત્રીસ પોઈન્ટ, બરાબર બસો પાંત્રીસ પોઈન્ટ, આ બે દશાંશ છે અને નવ શતાંશ છે, તો બસો પાંત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ. એ જ રીતે બી જુઓ, પચાસ પ્લસ એક છેદમાં દસ પ્લસ છ છેદમાં સો, તો પચાસ પોઈન્ટ સોળ થશે, બરાબર છે. અને સી જુઓ તો સોળ પ્લસ બરાબર ત્રણના છેદમાં દસ પ્લસ પાંચના છેદમાં હજાર છે, તો સોળ પોઈન્ટ, હવે અહીંયા ત્રણ દશાંશ છે, શતાંશમાં છે નહીં, તો તમે આપ જોઈ શકશો શતાંશમાં છે નહીં તો તમે એટલે કે સોળ પોઈન્ટ ત્રણસો ને પાંચ. ત્યારબાદ ઉદાહરણ દસ જોઈએ. નીચેના દરેકને દશાંશ સ્વરૂપમાં લખો. તો ત્રણસો છ અને સાત શતાંશ, તો ત્રણસો છ પ્લસ સાત છેદમાં સો બરાબર ત્રણસો છ પોઈન્ટ જીરો સાત. અગિયાર પોઈન્ટ બે ત્રણ પાંચ, તો અગિયાર પ્લસ બસો પાંત્રીસ બરાબર અગિયાર પોઈન્ટ બેના છેદમાં દસ, ત્રણના છેદમાં સો પ્લસ પાંચના છેદમાં હજાર બરાબર અગિયાર પોઈન્ટ બસો પાંત્રીસ. એ જ રીતે નવ અને પચીસ સહસ્ત્રાંશ, તો નવ પ્લસ પચીસના છેદમાં એક હજાર બરાબર નવ પોઈન્ટ જીરો પચીસ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અહીંયા આ દાખલા ઉદાહરણ નંબર દસમાં અગિયાર પોઈન્ટ બે ત્રણ પાંચમાં બેના છેદમાં દસ પ્લસ ત્રણના છેદમાં સો પ્લસ પાંચના છેદમાં હજાર મૂકીને આપ ગણવાનું છે. અહીંયા છે જોઈ લેવાનું તમારે, બરાબર? તો આ રીતે આપણે અહીંયા પૂર્ણ થાય છે દશાંશ સંખ્યાઓનો પહેલો વિડીયો. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો આ ધ્યાનથી સમજીને આપની નોટબુકમાં જે તમને યોગ્ય લાગે તે પોઈન્ટ લખીને પૂર્ણ કરશો. આભાર સહ શુભેચ્છા.